ભૂલ તો છે જ. રામરાજ હતું તો એ ધોબી તો હતો જ. લગ્નમાં આવે ને એ ભાભલાવને મજા આવે. હું કામ એનાય લગ્ન યાદ આવે, ભલે તાણ હતી પણ આપણે આવા ડોલરિયા તો થયા હતા. અંદરનો ઉત્સાહ છે એ તમારી કાયમની માટે. અને હું તો એટલું જ કહું કે આનંદ કરી લેજો, પવિત્ર આનંદ. અને એક ભરોસો રાખજો, જે સમાજના વડીલો કરે છે એમાં અમને સંપૂર્ણ ભરોસો છે. ખોટી કોઈ જાતની ટિપ્પણી કરો, જે થાય છે પરફેક્ટ થાય છે. મહેરબાની કરીને જ્યાં સુધી ભરોસો પેદા નહીં થાય ત્યાં સુધી કૃષ્ણ આપણામાં ઉતરી નહીં શકે. મહારાષ્ટ્રમાં વિશ્વાસ બેઠો અને કૃષ્ણ અવતર્યા અને એક એક દીકરી જ્યારે સુદર્શન ચક્રનો દાતો બની હોય, અત્યાર સુધીનો આવો કોઈનો વિડીયો અથવા આવો ફોટો આવ્યો જ નથી કે એ મધ્યમાં તમે જુઓ તો કૃષ્ણ દેખાય છે ને જાણે જગદંબાવું બધી રાસ લેતી હતી. અને ભાગવતમાં ઉલ્લેખ છે સુદર્શન ચક્રની શક્તિ જે છે એ વ્રજની ગોપીઓ છે. વ્રજની નારીઓ, વ્રજની ગોપીઓ એ સુદર્શન ચક્રની શક્તિ છે. અને એ શક્તિ શું કહેવાય? કૃષ્ણની અભિમાન નથી કરવાનું, પણ શું કહેવાય વિશ્વએ નોંધ લીધી છે. ભરોસો રાખજો. ભરોસો હશે ને તો હું એમ કહું કોઈ પણ માણસમાં ભગવાનને આવવું પડશે. એનો એક નાનો દાખલો દઈ પછી મારી વાતને નોય પૂરું કરું. કેમ મારો વિષય છે યાર. હે, જે 10 લાડવા ખાતા કે વધારે ખાતા ને જમવા બેહાડો ને એમ કહો કે પૂરું કરી લે મેળ આવે. હે, પાડોશીને કે તું બે લેજે, તું બે લેજે. વધારે જમતા હોય પાડોશીની પાસે ઓછું ખાતા એને જ બેહાડે, તું મારા હાટાને તું લેજે. એમ આ બધાએ થોડું થોડું મારે હાટું મૂકી દીધું છે કે તમે લેજો. એક જ વાત, આ વાત ધ્યાનથી સાંભળજો. એક રાજમહેલમાં રાત્રિના એક ચોર પ્રવેશ કર્યો. કેવા વિસ્તારમાં જે ચોર પ્રવેશ કરે છે એ ચોરની સાહેબ કેટેગરી હોય ને, કેવા અધિકારી છે, અને એવા અધિકારી હોવા છતાં કોઈ ગુનો કરતો હોય તો એ સાહેબને એટલી જ સેફટી રાખવી પડતી હોય કે એ પણ કાંઈક હશે જેવું. દરેકને અમેરિકામાં જે ગુનો કરતો હશે એને એની સેફટી છે. કાંઈ ક્રાઇમ તો છે જ, બધે ભૂલ તો છે જ. રામરાજ હતું તો એ ધોબી તો હતો જ. એટલે જેણે રાજમહેલની અંદર ચોરી કરવા માટે પ્રવેશ કરે છે રાત્રિના, પણ રાજકુંવરી જીતુભાઈ બેઠા બેઠા એકાંત રાતનો છે, મને કોઈ મળે સદગુરુ, એક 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 આધ્યાત્મિકમાં પ્રવેશ કરી ગયેલી દીકરી જાણે કોઈ સદગુરુની ખોજમાં હોય, કોઈ મહાપુરુષની ખોજમાં હોય અને રાજની મર્યાદાના હિસાબે કોઈ દી બહાર ન નીકળી શકી હોય. ચોરે સાંભળ્યું કે આ તો, અને ચોરે તો ગામો ગામમાં બધાનો અનુભવ હોય, એટલે કીધું કે આ છે ધાર્મિક, આની સાથે આવું ચળ કરવું, આવું કપટ કરવું જોવે. ચોર છે એ કપટી છે, ચોરી કરવી છે, લૂંટ કરવી છે. તરત એ માણસ વયો જાય છે અને સાધુનો વેશ પહેરીને આવે છે. અને દીકરીને આશ્ચર્ય થયું કે આ વાંચીતા કોણ? તા તો આને બનાવટી, બેટા મેને ભજન તેરા સુન લિયા, મેં મેરી કુટિયા મેં બેઠા થા જંગલ મેં, તું થોડી દેર પહેલે ये गा रही थी. हाँ हाचू, बस मुझे लगा कि तेरा तप पक्का हो गया है, मुझे दर्शन देने आना चाहिए. દીકરી પગમાં પડી ગઈ, બાબા बैठिए पानी देती हूं. कि तूने कंठी बांधा है, गुरु को धारण किया है? कि ना, मैंने अभी तक मुझे कोई गुरु, हम नुगरे का पानी नहीं पीते. अरे गुरु महाराज नहीं, पहले तेरे दीक्षा लेनी पड़ेगी. દીકરીને થયું કે આવો સદગુરુ ક્યાંથી મળવાનો, મારા રાજમહેલના ઓરડામાં પવન ન પ્રચરી શકે રાજના હુકમ સિવાય, સૂર્યનું કિરણ પ્રવેશ ન કરી શકે, ન્યા જો મારી વાણી સાંભળીને આવો મહાપુરુષ આવ્યા હોય તો આ જેવી તેવી હસ્તી નથી. જો ભરોસો બેહી ગયો. કોના ઉપર બેઠો? ચોર ઉપર. ભરોસો રાજની કુંવરીનો છે. તમારી સુરતા રાજની કુંવરી જેવી હોવી જોઈએ. કે તો ગુરુજી મને દીક્ષા આપો. યહાં નહીં હોગા, જંગલ में આના પડેગા અભી. અને રાજના એક એમ કહેવાય કે રાતના એકાંતનો મોકો લઈ અને કુંવરીને લઈને, કારણ કે અઢળક ઘરેણા પહેર્યા છે, એનો તો એક મોતી છે એ હવા હવા લાખનું હોય છે, હીરા માણેક મોતી. और भी गहना हो तो ले लो, तेरे जो सजाना पड़ेगा मुझे, सज धज के तैयार हो जाओ, तू दीक्षा लेने जा रही है. આપણે ખબર ને જૈન પરિવારમાં કોઈ દીક્ષા લેતો હોય તો એટલું જ પહેરે. અને દીકરીએ ખૂબ ઘરેણા અને ગુરુને દક્ષિણા દેવા માટે હજારો હોનામોર લઈ લીધી. જંગલમાં લઈ જાય છે, બધું લઈ અને હવે ચળ કરે છે, કપટ કરે છે. દોરી લીધી, ઝાડ હારે દીકરીને બાંધી. દેખ બેટિયા, અબ તેરી પરીક્ષા શરૂ હો રહી હૈ, एक गुरु का बंधन है, जब तक मैं ना आऊं तब तक नहीं छूटना, देखना है तेरी परीक्षा, तुझ में कितना भरोसा है मुझे देखना। એમ કરીને બાંધીને વયો ગયો. ઓલો ચોર જ હતો.
રાતમાં ખબર પડી દીકરી ગાયબ છે, દીકરી ગુમ છે. મહારાજા સૈનિકો બધે ગોતે છે અને એમાં રાજા પોતે, કારણ કે દીકરીનો પ્રશ્ન અને દીકરી જંગલમાં રાજા જોઈ ગયા અને મહારાજાને છોડાવવા જાય, પણ ભરોસો જોજો, હે પિતાજી હું તમને પગે લાગુ, આપ રાજા છો, આ મને બીજા નથી બાંધી, મારા ગુરુએ બાંધી અને મારી કસોટી ચાલે છે, મારી પરીક્ષા ચાલે છે. એણે કીધું કે જ્યાં સુધી હું ના આવું ત્યાં સુધી તારે મુક્ત નથી થવાનું. મારા ગુરુ ઉપર મને ભરોસો છે, હું તમને પગે લાગુ, તમે પિતાજી મને મારા ગુરુની આજ્ઞામાં રહેવા ગયો. રાજાએ દીકરીની વિનંતી સાંભળી કે ઠીક છે, ભલે દીકરી તપ કરતી, એના ગુરુના નામ ઉપર રાજા નીકળી ગયા. સાહેબ 3 દિને 3 રાત થયો. ઓલો તો ઠગ હતો, ચોર હતો, બધું લઈને વયો ગયો, પણ દીકરીનો ભરોસો જોવો તમે, 3 દિને 3 રાત ભગવાન નારાયણને થયું કે આ હા હા હા, એક ઠગે બાંધી છતાં એનો ભરોસો તો જો આ દીકરીનો, એ ભરોસા ઉપર ભગવાન ઓતપ્રોત થયા. નારદને મોકલે છે, જાઓ નારદ, એને મુક્ત કરી અને એના રાજમહેલ સુધી મૂકી આવો. નારદ પ્રગટ થયા, નારાયણ નારાયણ, બેટા ભગવાને મને મોકલ્યો છે, તને કોઈ ઠગે બાંધી છે, તારે હારે કપટ થયું છે. દીકરી થયું સાબાશ, મારા ગુરુની પરીક્ષા, સાબાશ, મારા ગુરુને કેવડા મહાન હશે કે ત્રીજે જ દિવસે નારદને ધક્કો થયો ને ભગવાનને ખબર પડી ગઈ આ મારો ગુરુ મહાન હશે કેટલો, હજી મારી હવે પરીક્ષા ચાલુ થઈ એમ કરીને મને નારદ મુક્ત કરીને મારું તપ તોડાવવા માંગે છે. નારદજી તમને પ્રણામ, પણ મને બાંધી છે મારા ગુરુએ, જ્યાં સુધી મારા ગુરુ મને છોડાય નહીં ત્યાં સુધી હું છૂટવાની નથી. પરમાત્માને પ્રાર્થના કરીને કહેજો. અને નારદ તમે તો ગુરુમુખી છો, માટે જો મને તમે છોડી મૂકશો તો મને આ ગુરુ કંઠી નહીં બાંધે. એ પણ તરસ્યા વયા ગયા છે. જેમ હું તરસીને ભૂખી છું એમ મારો ગુરુ ભૂખ્યો તરસ્યો છે. એણે કીધું કે તારું તપ પૂરું થાય પછી જ હું તને કાન ફૂકીને પછી જ બે સાથે પાણી પીશું, ભોજન લેશું, પ્રસાદ લેશું. માટે નારદજી આપને વિનંતી કરું, આપ વયા જાઓ, હું મુક્ત નહીં થાઉં. નારદેજીને ભગવાનને કીધું કે આ તો સંપૂર્ણ ભરોસામાં, અરે ભરોસો પણ ઓલો તો ક્યાં ક્યાં ગામ ખાતર પાડતો હશે શું ખબર, આ દીકરી મરી જાય ને. અને લક્ષ્મી નારાયણ પોતે આવ્યા. નારદ અને ભગવાન નારાયણ બે આવે છે, શત્રુભુજ રૂપે ભગવાન પ્રગટ્યા અને કીધું લે દીકરી, હું તને પ્રસન્ન થયો છું, માગી લે. કે ના, મારા ગુરુ કેટલા મહાન હશે, ત્રીજી જ રાતે મને ભગવાન નારાયણના દર્શન કરાવ્યા તો મારા ગુરુ કેટલા મહાન હશે. તો પ્રભુ આપ ધારો માનો છો કે ગુરુથી આગળ કોઈ હોઈ શકે? જ્યાં સુધી મારા ગુરુ નહીં આવે ત્યાં સુધી મુક્ત નહીં થાવ. આપના દર્શન કરીને હું ધન્ય થઈ છું. માગું તો એટલું જ માગું કે મને જલ્દી મારા ગુરુ મળે.
ભગવાને કીધું નારદને, અને ગોઈત ઓલાને. નારદ તો ગોતી લે. ચોરને કીધું. ચોર કે નારદજી તમે હું આ ભગવાન મને તોડવી નાખ્યો ડોહો, ધક્કા ખવડાવી ખવડાવી. ક્યાં ક્યાં ગામમાં ખાતર પડ્યું, પણ આજ મોટું ખાતર પડી રહ્યું હતું કે ગાંડો થામા તો ઓલી દીકરીને લૂંટીને વૈયાવ્યો છો, બધું ધન બાંધીને વૈયાવ્યો, ચળ કર્યું તે, પણ એ સંપૂર્ણ તારી ઉપર ભરોસો રાખીને બેઠી છે કે એ મારો સદગુરુ જ છે. હવે હાલ નારાયણ રાહે ઊભા છે. અને ભગવાનને જોઈને ચોર લાકડી પડે એમ પગમાં પડી ગયો. દીકરીને મુક્ત કરી. અને ત્યારે દીકરી પણ પેલા એના ગુરુને પગે લાગી. ગુરુ ગોવિંદ દોનું ખડે, કિસી કો લાગુ પાય, કૃપા હોય ગુરુ દેવ કી, ગોવિંદ દિયો દિખાય. અને ત્યારે એ ચોર લાકડી પડે એમ પગમાં ભગવાનના અને દીકરીના પગમાં પડી ગયો કે તે મને ગુરુ બનાવ્યો અને તે મારી ઉપર ભરોસો મૂક્યો, તો એક ચોર આજે સદગુરુ બની ગયો છે. શું કામ? હામાવાળાનો ભરોસો એવો છે, બીજાને સુધરવું પડે, સુધરવું પડે ને સુધરવું પડે. એમ કદાચ કોઈ એવી રીતે કોઈ હાલતો, પણ આપણે ભરોસો રાખો, આપણો ભરોસો એને પણ સદગુરુ બનાવી દે, એને પણ આ રસ્તે ચાલતા કરી દે, એને પણ કૃષ્ણ બનાવી દે. અને ચતુર્ભુજ એટલે કોણ? આ દાતાઓ બે હાથે કમાઈને ચાર હાથે દાન આપે છે. બે માણસ ઊભા હોય, દાતાઓમાં ફોટા પડતા હોય, એ બે હાથ એ દાતાશ્રીના પોતાના અને બે હાથ એમના પત્નીના, આ ચાર હાથ જ્યારે ભેગા થાય છે ત્યારે આપણા માટે એ લક્ષ્મીનારાયણ છે. અને કહેવા ગયો અહીંયા દીકરી દીકરાઓના જે લગ્ન થયા હશે અને કન્યાદાનમાં જે બાપ બેઠા હશે, અને ત્યારે પણ ગોર બાપા કહેતા હોય છે કે તમે આજે લક્ષ્મીનારાયણની પૂજા કરી રહ્યા છો. અને આવો જ્યારે ઉત્સવ અને આવો અવસર, એમાં ભરોસો ભળે અને ભગવાન આપણી ખૂબ પ્રગતિ કરાવે. અને જેટલું દાન કરશો એટલો ઈશ્વર ખૂબ રાજી રહેશે. અને જીતુભાઈ કીધું એમ કે વિશ્વમાં રેકોર્ડ થઈ રહ્યા છે, ગુજરાતમાં રેકોર્ડ બની રહ્યા છે. એ રેકોર્ડ દ્વારકાધીશની કૃપા છે. સમાજના મોભીઓ જે પાઘડીઓ બેઠી છે ને એ આપણી આબરૂ છે, અને એ આબરૂને હિસાબે, એ વડીલોની ભક્તિને હિસાબે એની ભલે ઘડીક પાઘડી બેસવા જાય આવે છે, પણ એ પાઘડી આધી ઘાડી નહીં સાહેબ, આજીવન ઘડી આપણને ઉજળા કરીને દેખાડે છે. એ સંસ્કારનું શૌર્ય આપણી પાસે કાયમ જળવાઈ રહે અને આવા ઉજળા પ્રસંગ કાયમ કરતા રહીએ અને આની અંદર ખૂબ બધા ભાવથી જોડાતા રહે એવી કરબદ્ધ પ્રાર્થના કરી. ઓચિતા મારે એમ જ આવવાનું થયું, કારણ કે સિસારા સાહેબ ને હરિયા સાહેબ, જીતુભાઈને જવાબદારી એટલે કે હું એમ લાવો તો હું આવું ને એવું કાંઈ છે નહીં.
ન આવ્યો. મને ખબર હતી કે આ લોકો પકડ વોરંટ કાઢે તો શું કરી લેવું, પણ સમાજના ગૌરવ છે આ બધા. આ મોટી તરુ છે સાહેબ, અને તરુ ભેગી થાય ને ત્યારે કલપતરું બનતું હોય છે. અને એ કલપતરુની છાયામાં જે માણસ બેઠો હોય એ જે માગે ઈશ્વર આપવા તૈયાર થતો હોય છે. એટલે એવું છે સાહેબ, અડિયા સાહેબનો મને બહુ અનુભવ. મારો જામનગરમાં પ્રોગ્રામ, આગલે દી જે પ્રોગ્રામ હતો એ કલાકાર મિત્રોને 10 વાગે 11 વાગે સાહેબ માઇક બંધ કરાવેલા પોલીસે, એટલે કાયદો છે. હવે અમારો પ્રોગ્રામ જ 11 વાગે ચાલુ થાય અને આખી રાત હાલે, જે એ તો કાયદાની વિરુદ્ધ જ છે 100%. આવું ન હોવું જોઈએ. તમને બધાને કહું, કાર્યક્રમ હવે તમે 6 થી 9 જ રાખજો અને એ સરસ હોલમાં, એટલે અમારી આયુષ વધે. અમે જેટલા પૈસા લઈએ એટલી ધૂળ ખાઈને જઈએ છીએ સાહેબ, નકર ડમરીઓ સડતી હોય. હા, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી, ગમે એટલા ઊભા થાય છે. અને એમાં 140 કિલોવાળા ન ઊભા થતા હો બાપા, ડમરી ઉડે એટલું નહીં. તમે જેની બાજુમાં આમ ફરંટી ફરો છો તમારી કોણી લાગે, એમાં 15 જણા પડી જાય છે. હા, એક ભાઈ તો એટલા જાડા હતા ને તો બસમાં હતા, એક ભાઈએ કીધું એ ભાઈ ધક્કા મારો માની, તો ઓલો કે ધક્કો ક્યાં મારો, અમારે હા હાય ન લેવો. એટલે ત્યારે સાહેબ જામનગરમાં મેં ફોન કર્યો, વાત કરી, મેં કીધું આરું અમારે મોડું થાય, 10:30 તો અમે પહોંચશું, 11 વાગે પ્રોગ્રામ ચાલુ થાય અને મોટું આયોજન છે. પૂંજીભાઈશ્રીની કેમ કથા હતી, હા પૂંજીભાઈશ્રીની કથાને જયંતિ સાંદ્રા આપણા અતુલ રિક્ષા એ યજમાનો, એટલે બહુ સારું આયોજન. સાહેબે કીધું મને કે સવાલ નથી, જેટલા વાગ્યા સુધી ચલાવો ત્યારે ચલાવજો, કડક સલામ છે. અને જેના ફોન જતા હતા રાતે એમને પણ સાહેબે વિનંતી કીધું કે આજ તમે મોજ નો આવતી હોય ને તો એ તમે બરાબર બારી બંધ કરજો, નહીંતર આખો પરિવાર એકવાર પ્રોગ્રામમાં આવો કે એકવાર પ્રોગ્રામમાં બેસો ને તો એ તમને એમ થશે કે હવે ભલે આખી રાત પ્રોગ્રામ હાલતા, એ એક રાત જાગી જાય છે ને તો એ રાત આખી જિંદગીનું જાગરણ આપણને કરાવી દેતા હોય છે ને બે શબ્દો મળી જતા હોય છે. એટલે સાહેબને આધારે અમે આખી રાત એ પ્રોગ્રામ કરેલો, મને યાદ છે. એટલે કહેવાનો મતલબ તમારું હશે એ તમને કાયમ આવશે, તો બધા એને સ્વીકારીએ. નકારાત્મક વાતો કરનારાઓને પગે લાગીને કે એક હકારાત્મકતામાં આવો. નકારાત્મકતાને પગે લાગીને કહું કે તમારો પહેલો શબ્દ તો યાદ કરો. આપણી માયા આપણને શું શીખવાડ્યું છે? પહેલો શબ્દ માતાઓએ પહેલો શબ્દ આપણે કયો બોલતા થયા, શું શીખવાડ્યું?
હજી બાળકને ખબર ન હોય, 6 મહિનાનું થાય અને એ ઘોડિયામાં હિચકતું હોય, 7મા મહિનામાં પ્રવેશ કરે ત્યારે થોડું થોડું ઘૂઘવાટા કરતું થાય, હજી એને શબ્દ જ્ઞાન ન આવ્યો હોય, અને ત્યારે માં ઘોડિયામાં નાખીને કહેતી હોય હા હા હા, ત્યારે પહેલું વહેલું બાળક એ મુઠ્ઠી ઉઠીને એ હારોહાર કરતો હોય હા હા હા. એનો અર્થ આપણી માવુએ એ કીધું કે દીકરા દુનિયામાં મોટો થાને તો હકારાત્મક રહેજે, નકારાત્મક ન બનતો. હા બાપા હા, ત્રણ ત્રિસત્ય, હા હા હા. અને બાળક પણ બોલે હા હા હા. એમ બાળક બનીને હકારાત્મક રીતે સમાજમાં રહીએ, ભલે આપણે ગમે એવડા થઈએ પણ સમાજની આગળ તો બાળક જ છીએ એ ન ભૂલાય. એમ હકારાત્મક જીવીએ, બીજાને ઉપયોગી બનીએ. અને પરમાત્માએ આવો પૈસો આપ્યો હોય ને આપ જે વાવી રહ્યા છો, વાવણી કરી રહ્યા છો, એને મોતીના ડુંડા આવે એ ખેતરમાં, એવી પ્રાર્થના કરી વિનવું છું. અસ્તુ, જય દ્વારકાધીશ.